તો Panchmahal ના ધોળી ધૂળેટીના પર્વને લઈ અને ગોધરાના બજારોમાં ભારે ભીડ જોવા મળી રહી છે. હોળી ધૂળેટીના પર્વને લઈ અને લોકોમાં તહેવારને ઉજવવા માટે ભારે થનગનાટ જોવા મળી રહ્યો છે. ધાણી, ખજૂર, પિચકારી, રંગબેરંગી કલર સહિતની ચીજવસ્તુઓ ખરીદી માટે લોકો ઉમટ્યા હતા.
હોળી ધૂળેટીના પર્વને લઈને ગોધરાના બજારોમાં ભારે ભીડ જોવા મળી રહી છે. હવે છેલ્લી ઘડીનો સમય છે ત્યારે લોકો છે તે ખરીદી માટે ઉમટ્યા છે. ગોધરા શહેરની જો વાત કરવામાં આવે તો ગોધરાના પાંજરાપોળ, બસ સ્ટેન્ડ, શહેરા ભાગોળ સહિતના વિસ્તારોમાં લોકોની ભારે ભીડ જોવા મળી રહી છે. ખાસ કરીને લોકો જે ખજૂર છે, ધાણી છે, પિચકારી છે, રંગબેરંગી કલર છે તેની ખરીદી માટે ઉમટ્યા છે. આપણે ઉપસ્થિત છે ગોધરાના પાંજરાપોળ વિસ્તારમાં. ખાસ કરીને વાત કરવામાં આવે તો અહીંયા અલગ અલગ સ્ટોલો લગાડવામાં આવ્યા છે, જેમાં પિચકારી છે, રંગબેરંગી કલર છે સહિતની ચીજ વસ્તુઓનું વેચાણ જે છે તે કરવામાં આવી રહ્યું છે. આપણી સાથે સ્થાનિક વેપારી છે, કેવી ઘરાકી છે તેઓ સાથે સીધી વાત કરીશું. ભાઈ, કેવી ઘરાકી છે છેલ્લો સમય?
ગરાકી કાલ બપોર પછી ખુલી છે, હવે આજે બી આખો દિવસ ચાલશે આવી રીતે.
કેટલો ભાવ વધારો છે આ વખતે?
છે ભાવ વધારે 15-20 ટકાનો, પણ ગરાકી પર એની અસર બહુ જોવા નહીં મળી. ગરાકી તો કાલ બપોર પછી કન્ટિન્યુઅસ ચાલી જ છે.
કઈ પિચકારીની માંગ વધુ છે આ વખતે?
પિચકારીઓમાં આ વખત ઇલેક્ટ્રિક પિચકારી નવી આવી છે, એની માંગ વધારે છે.
કયો કલર વધારે માંગ છે?
કલર તો સોને કી બુલબુલ જે ચાલે છે એ જ ચાલે છે ગુલાલમાં.
ચોક્કસથી આ વખતે જે રીતે ભાવ વધારો છે તે ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યો છે. 20% જેટલો ભાવ વધારો હોવાનું સ્થાનિક વેપારીઓનું કહેવું છે, ત્યારે તેની અસર પર ક્યાંક ને ક્યાંક પડતી હોવાનું જાણવા મળી રહ્યું છે. છેલ્લા 2 દિવસથી જ ઘરાકી ખુલી હોય તેવું વેપારીઓ જણાવી રહ્યા છે. ત્યારે આજે ગોધરાના બજારોમાં લોકોની ભારે ભીડ જોવા મળી રહી છે. લોકો હોળી ધૂળેટી પર્વને લઈને લોકોમાં પણ એક પ્રકારનો ભારે થનગનાટ જોવા મળી રહ્યો છે. લોકો તે જે પિચકારી છે, કલર રંગબેરંગી છે તેની ખરીદી કરવા માટે ઉમટી રહ્યા છે. રવિ શાહ, GSTV, Panchmahal.